મહત્વનો ભાગ ભજવનાર સરદાર વલ્લભભાઈ પટેલને આટલા વર્ષ પછી પણ ભૂલી શકે તેમ નથી, કેમ કે તેમને જે અમૂલ્ય યોગદાન આપ્યું છે તે આપણા દેશ માટે, તેને કેવી રીતે ભૂલી શકાય? સરદાર વલ્લભ પટેલને લોખંડી પુરુષ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનો જન્મ ગુજરાતમાં સામાન્ય ખેડૂતના ઘરમાં 31મી ઓક્ટોબર 1875માં થયો હતો. તેમના માતા પિતા ખૂબ જ ધાર્મિક હતા. તે 1910માં ઇંગ્લેન્ડ માટે વકીલાતની નોકરી માટે ઇંગ્લેન્ડ ગયા હતા. 1913માં તેમને પદવી મળી ગઈ હતી. ત્યારબાદ તે ભારત પાછા ફર્યા હતા. ત્યારબાદ તે ગાંધીજીથી પ્રભાવિત થઈને આઝાદીની ચળવળ માટે તેમની સાથે જોડાઈ ગયા હતા. વલ્લભભાઈનો અને ગાંધીજીનો સંબંધ ગુરુ શિષ્ય જેવો હતો. વલ્લભભાઈને ખેડૂત પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, તેથી તેઓએ ખૂબ જ સારા કાર્યો કર્યા હતા. 1928માં જ્યારે સરકારે જમીનને લાગતો ટેક્સ નાખ્યો ત્યારે ગાંધીજીએ મીઠાના સત્યાગ્રહ કરતા હતા, ત્યારે પણ વલ્લભભાઈ તેમની સાથે જ હતા. અને 1942માં જ્યારે ભારતે ભારત છોડો આંદોલન શરૂ કર્યું હતું ત્યારે પણ તેમની સાથે જ હતા. અને બ્રિટિશ સરકારે વલ્લભભાઈને, જવાહરલાલને અને ગાંધીજીને જેલમાં પૂરી દીધા હતા. તેઓ પોતાના દેશ માટે ઘણીવાર જેલમાં ગયા હતા. એ જ સમયે તેમના માતા પિતા મૃત્યુ થઈ ગયું હતું, તે સહેજ પણ ન ડગ્યા. આવા મહાન પુરુષોના લીધે જ ગુજરાતનો જય જયકાર થઈ રહ્યો છે.